તો અચાનક જ મોટા ભાઈની યાદ આવી ગઈ. જય શ્રી મેલડીમાં વાલા મિત્રોને મારા વિડીયોમાં તમને બધાનું સ્વાગત છે. કેમ કે આજે તો બહુ મારો ખાસનો વીડિયો છે, કેમ કે મારા ભાઈના લગ્ન બે હજાર ચોવીસમાં થયેલા છે. જો મારા ભાઈના લગ્નમાં મસ્ત મજાની ચોલી લીધી હતી. ચાલો મિત્રો, એ પણ હું તમને પણ બતાવો, બહુ જ મજા આવશે. એ ચોલી માટે તો મારા કપડાં પણ મેં ખરાબ કરી નથી, એટલી મુશ્કેલમાંથી હું કાઢીને લાવી છું એને બારે. તો ચાલો તમે જોવાનું નહીં ભૂલતા હો ખાસ કરીને. તો આજે હું નીંદવા પણ ગઈ, ત્યાંથી વહેલી આવી ગઈ છું કે વીડિયો બનાવવા માટે. જો અત્યારે તો હું લઈ આવી છું, તમને પણ જરૂરથી બતાવું છું. ચાલો તઈ એ છે આની અંદર. તો ચાલો મિત્રો, તમને બતાવી રહી છું, કેમ કે આને મેં ખોલીને તૈયાર જ કરીને મૂકી છે, કેમ કે આ બંધ થઈ જાય ને તો મારાથી ખુલતી જ નથી. તો પછી આપણે એને ખોલી લીધી છે. જો હું બહાર કાઢીને લાવી છું, જો એ છે આ. ખબર નહીં ક્યારનું મેં એને જોયો જ નથી, એક વર્ષ પણ થઈ ગયું છે, એક વર્ષ માથે થઈ ગયું છે. આને તો આપણે બંધ કરીને મૂકી દઈશું, કેમ કે આપણે તો આનું જ કામ છે. તો તેને હું તમને બતાવી રહી છું. ભગવાન કરે ઉંદેડાએ કાંઈ ન કર્યું તો સારું. ખબર નહીં આમાં કોને મારા ભાભીએ મૂક્યું છે કે મેં મારા મમ્મીએ, મને તો કાંઈ ખબર છે નહીં. તો હું તમને બતાવી દઉં છું. ઉંદેડા આની અંદર ઘૂસી નહીં ગયા તો સારું, નીકળતું નથી મારાથી. કોનો ફોટો આવ્યો છે? મારા મમ્મી પપ્પાનો ફોટો કેટલો મસ્ત લાગે છે. આ છે મારા ભાઈના લગ્ન મારી મારી ચોલી. કેટલા વર્ષો થઈ ગયા છે આને મેં તમને હું બતાવી દઉં છું. કેટલી પ્યારી છે, મને તો આ બહુ જ ગમે છે. એને એકદમ મસ્ત મજાની. જોઈ લો, આ છે એના પગમાંનું, કેટલું પ્યારું પ્યારું લાગે છે. આને જોઈને છે ને મને મારા ભાઈને યાદ આવી, કેમ કે અત્યારે તો મારો ભાઈ મારાથી દૂર છે, કેટલો બધો દૂર છે, ક્યારેય આવી નથી શકતો, ક્યાંય મળી નથી શકતો મને. એટલે મતલબ મારો ભાઈ મને મળવા ક્યારેય નથી આવતો, કેમ કે બહુ જ કામમાં બીજી છે. એટલા માટે તો એના લગ્નમાં મેં લીધું હતું એ વસ્તુ જોઈને મને યાદ આવી ગયું. કાંઈ વાંધો નહીં, કોઈ દિવસ મારો ભાઈ પણ આવશે જરૂરથી. અને હા, એને મને દુપટ્ટો પણ એ પણ તમને બતાવી નાખું છું, કે એક હાથ તમે મોબાઈલ પકડી રાખ્યો છે ને એક હાથ તમને બતાવી રહી છું. આ છે એનું બ્લાઉઝ અને આ એની ચૂંદડી. તો હું પહેરીને તમને બતાવું છું, પહેરીને બહુ મસ્ત લાગશે હો. વાટ જોજો તમે, પ્લીઝ જોવાનું નહીં ભૂલતા. આને હું પહેરવા જઈ રહી છું, કેટલી મસ્ત લાગે છે. મેં મારા ભાઈના લગ્નમાં પહેરી હતી ત્યારે મેં નહોતી પહેરી, અને અત્યારે હું આનું બીજી વાર મુહૂર્ત કરી રહી છું. તો ચાલો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં તબ તક તે લીએ. જોઈ લો, હું તો મસ્ત મજાની મારી ચોલી પહેરીને આવી ગઈ છે. જોઈ લો મિત્રો, કેટલી મસ્ત લાગે છે. મને તો બહુ જ ગમી મારી પ્યારી પ્યારી ચોલી છે, ચણિયા ચોળી પ્યારી. જોઈ લો એને કેટલી મસ્તની. નવરાત્રિમાં બહુ જ કામ આવશે. હમણાં થોડાક જ દિવસોમાં તો નવરાત્રિ પણ આવી રહી છે, ગરબે રમવા છે આ માટે મસ્ત મજાની છે ચણિયાચોળી. કેટલી મસ્ત છે. મારી પાસે પ્યારી પ્યારી ચણિયાચોળી. આ મને સરખી રીતે પહેરતા નથી આવડતી, તમને ગમ્યું નહીં હશે, પણ મને પહેરતા જો અચાનક જલ્દી જલ્દી હું પહેરીને આવી ગઈ છું. જો લાલ મજાની છે અને મારા ભાઈના લગ્નમાંની છે એટલે બીજી વાર મેં પહેરી છે. તબ તો ખબર નહીં તમને બધાને ગમી હશે કે નહીં ગમી, મને તો કાંઈ ખબર છે નહીં. જોયું મિત્રો, આ પ્યારી જો એના છેડા મને આ બહુ જ ગમે છે, કેટલી પ્યારી છે. મેં સેવડાવેલી પણ છે.
મેં તો તમને મારા ભાઈના લગ્નમાંની ચોલી બતાવી નાખી છે. તો મારો વીડિયો પૂરો થયો. તો આ સૌને જય શ્રી મેલડીમાં અને બધાને બાય બાય. હવે તો આને હું મૂકી દઉં છું ને તો પાછી મારી મમ્મી આવીને મારે પર ખીજાહે. તો આપણે વીડિયો પણ પૂરો થઈ ગયો છે. આપણે ફરી એક મસ્ત મજાના નવા વિડીયોમાં મળશું. ને હા, એક વાત તમને જણાવી દઉં છું, અહીંયા ગણપતિ ભગવાનનો હવે થોડાક જ દિવસોમાં વિસર્જન થવાનું છે, તો હું અહીંયા પણ જવાની છું, તો અહીંયાનો પણ વીડિયો લાવવાનો છે. તો બે ત્રણ દિનની વાત છે, પણ તમને હું તેથી જણાવી દઉં છું. તમે પ્લીઝ જોવાનું નહીં ભૂલતા, મારી યુટ્યુબ ચેનલમાં આવી જશે ભગવાન ગણેશનો વીડિયો. તો ઠીક છે, બાય બાય, જય શ્રી મેલડીમાં.